ભાવનગરના વલભીપુરમાં તાલુકા કોળી સમાજનું સ્નેહમિલન થયું હતું, જેમાં પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર ચૂંટણી લડે તેવા સંકેત આપ્યા હતા. તેમાં કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળીનું નિવેદન સામે આવ્યું છે. મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર પણ ભવિષ્યમાં મંત્રી બનશે, જેમાં 2027માં દિવ્યેશભાઈ લડશે, જીતશે અને મંત્રી પણ બનશે. હરવા ફરવાની ઉંમરે દિવ્યેશભાઈ સોલંકી સમાજ સેવા કરે છે. દિવ્યેશભાઈ સોલંકી કોળી સમાજના યુવા મંત્રી બની રેકોર્ડ સર્જશે. ટિકિટનું પાર્ટી નક્કી કરે, મતોનું અમે નક્કી કરીશું, તેમ કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળીએ જણાવ્યું છે.
ન આવતા, પણ આ ઉંમરમાં ને તો બાપુજી મિનિસ્ટર છે, એને ક્યાં કાંઈ ઉપાધિ છે? શું લેવા દોડવું? બાલ બચ્ચા, ફેમિલી, ભગવાને બધું આપ્યું છે, શાંતિથી બેસી રહે, જરૂર નથી. પણ એમને કંઈક ઈચ્છા છે કે મારા બાપુનો વારસો હું સાચવી રાખું અને આગળ વધું, જે એ ઉંમરમાં કરે છે. મારી નજરોમાં કદાચ મારા વિચારોથી કોઈ ન પણ સહમત હોય, પણ હું જે કહું છું કે એની ઉંમર જે ફરવાની છે એ ઉંમરમાં એ સમાજનું કામ કરે છે, દોડે છે, જાય છે, મહેનત કરે છે, તો અધિકાર છે. એમાં ક્યાં મોટી વાત છે? તમે કીધું અત્યંત ચૂંટણી લડે, હું તો કોઈ ગેરંટી આપું, મંત્રી બનશે. કોળી કેમનો રેકોર્ડ બનાવે? નાની ઉંમરમાં મંત્રી કોળી સમાજનો દીકરો બને, એમએલએ હું લેવા થાય? આ વાતમાં રાજી તો તાળી તો પાડો. તમારો રેકોર્ડ થાય કોળી સમાજના યુવાનોમાં, પછી બળુભાઈ થાય, દેવુભાઈ સોલંકી થાય, તો એ સારી બાબત છે ને, એમાં કોણ છે ખરાબ વાત છે? અને રાજકારણમાં જે વ્યક્તિ હોય એ રાજકારણ ન કરે શું કરે? ચૂંટણી લડે શું કરે? દવાખાના ખોલે? એ ચૂંટણી જ લડે, એટલે કોઈ પ્રશ્ન નથી. પણ ઘણી વખત તો પૂછતા હોય, તમારો જિલ્લો છે એટલે અહીંથી કહું છું, હત્યામાં લડવાના છે, મિનિસ્ટરે બનવાના છે, કે તો ટિકિટનું પાર્ટી નક્કી કરે, પ્રવીણભાઈ થોડા નક્કી. મેં કીધું મત દેવાની કોળી નક્કી કરે, ટિકિટ એ ભલે નક્કી કરે, મત તો અમે નક્કી કરશું ને. ટિકિટ તમારી આગળ છે તો મત અમારી આગળ છે. તમે ટિકિટનું નક્કી કરો તો મતનું અમે નક્કી કરી શકીએ ને. રાજકીય સભા નથી, પણ સ્નેહ મિલન છે, એટલે આ વાતને થોડીક આપણે મેકી છે. એટલે આમ તો જો કે આપણે કેવી છે બિન રાજકીય, બિન રાજકીય કાંઈ હોતું નથી. સમિતિ હોય તોય ભલે, શિક્ષણનું કામ હોય તોય ભલે.